સીસીટીવી ફૂટેજીસ સામે આવતા હોય છે કે જેમાં આપણને જોઈને પણ આપણું પોતાનું હૃદય દ્રવી ઉઠે કે આવું કઈ રીતે થઈ શકે, આટલું નાનું બાળક, છ વર્ષનું બાળક, સાત વર્ષનું બાળક, તો એ હાર્ટ એટેક હોય છે કે કાર્ડિયાક અરેસ્ટ હોય છે? શું એમાં એકચ્યુઅલ થાય છે શું, અને આ હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટ આ બંનેમાં ફરક શું છે?
તમે બહુ સરસ ક્વેશ્ચન કર્યો ગોપીબેન. બેઝિકલી આપણા દર્શક મિત્રોને બી ખ્યાલ નહીં હોય કે હાર્ટ એટેક અને કાર્ડિયાક એરેસ્ટ બંને સાવ અલગ છે. તમે જે સીસીટીવી ફૂટેજની વાત કરી રહેલા છે કે જે રિસેન્ટલી અમદાવાદમાં બી ઘણી બધી જગ્યાએ થયેલું છે, ગુજરાતભરમાં થતું હોય છે, ત્યારે જ્યારે આઠ દસ વર્ષના છોકરાઓને જ્યારે અચાનક જ જ્યારે ડેથ પામે છે તો તમને જાણીને નવાઈ લાગે કે હાર્ટ એટેક હોવાની શક્યતા બહુ નહીવત છે. હાર્ટ એટેક હોઈ જ ના શકે, એ કાર્ડિયાક એરેસ્ટ હોય છે. હવે આ બંને વસ્તુમાં ડિફરન્સ શું છે? તો બહુ બેઝિક રીતે તમને કહું તો આ જ્યારે આપણું હાર્ટ આમ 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 કરીને ધબકતું હોય છે ત્યારે એને અમુક જાતનો બ્લડ સપ્લાય મળવો, આ આપણી ચેનલ છે ત્યાંથી બ્લડ સપ્લાય મળતું હોય છે. સપોઝ આ બ્લડ સપ્લાયમાં ક્યાંય કંઈક ડિસ્ટર્બન્સ આવ્યું, મેઇનલી બ્લોકેજ આવ્યું, જે આપણે કહીએ છીએ કે લોહીનો ગઠ્ઠો જામી ગયો, ત્યારે અચાનક જ હાર્ટને મળતું બ્લડ સપ્લાય ઓછું થઈ જાય છે અને એના લીધે થોડુંક હાર્ટનો અમુક ભાગ તડફડિયા મારવા માંડે છે, તો એને હાર્ટ એટેક કહેવાય. હવે કાર્ડિયાક એરેસ્ટમાં શું થાય છે? આ રસ્તો તો બરાબર છે, પણ ડાયરેક્ટ હાર્ટની કોઈક એવી જીનેટિક બીમારી હોય, તમારી હાર્ટની વોલ જાડી થઈ ગયેલી હોય, હાર્ટની અંદર કોઈક ઇલેક્ટ્રો એબનોર્માલિટી હોય, ત્યારે અચાનક જ હાર્ટ જ્યારે ધબકે છે, આ રસ્તો બરાબર હોવા છતાં બી સ્ટોપ થઈ જાય છે. That is called cardiac arrest.
hmm.
હવે આ બંનેનો ફરક શું છે?
ઓ.
આ ગઠ્ઠાના લીધે હતું તો હાર્ટ એટેક માટે તમે જે લોહી પાતળું કરવાના ઇન્જેક્શન આપતા હોય છે, આ કાર્ડિયાક એરેસ્ટ તમારું હાર્ટ સ્ટોપ થયેલું છે તો એને ધક્કો મારીને જે આપણે સીપીઆર કહેતા હોઈએ છે એનાથી ચાલુ કરતા હોય છે. એટલે બંનેમાં બહુ મોટો ફરક છે. અને મોટા ભાગે નાના છોકરાઓમાં જ્યારે એ થતું હોય છે ત્યારે જીનેટિકલ બીમારી, નાની ઉંમરમાં અમુક એવી બીમારીઓ હોય છે જે આપણે પકડી નથી શકતા, એના કારણે જ્યારે જ્યારે છોકરાઓ ઉપર કે જે નાના છોકરાઓ ઉપર જ્યારે સ્ટ્રેસ આવે છે ત્યારે હાર્ટને લોડ એ ખમ ખમી નથી શકતું અને એના લીધે તમારું હાર્ટ તરત કામ કરતું બંધ થઈ જાય છે, એને કાર્ડિયાક એરેસ્ટ કહેવાતો હોય છે.